મહેસાણા તાલુકાના અલોડા ગામની સાત મહિલા સદસ્યના પત્રથી હડકંપ. સાત મહિલા સદસ્યોએ આપી આત્મવિલોપનની ચીમકી.
પંચાયત કરે છે ઘરના ખર્ચેથી. મામલતદારમાં ગયા, કલેક્ટર ઓફિસ ગયા, પણ હજુ અમને કંઈ જવાબ મળતો નથી. અને તે છતાં પણ અમારી બોડી સસ્પેન્ડ કરવાનો નિર્ણય લે છે. જો બોડી સસ્પેન્ડ કરવામાં આવશે તો બધા સભ્યો ભેગા થઈ અને પંચાયત ઓફિસમાં અમે આત્મવિલોપન કરશું.
ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલી મહિલા સદસ્યોએ આપી આત્મવિલોપનની ચીમકી. ગામના તળાવને અન્યને વેચી દેવા મામલે લાંબા સમયથી ચાલી રહ્યો છે વિવાદ. આ વિવાદ વચ્ચે લડત ચલાવી રહેલા ગ્રામ પંચાયતના સભ્ય સામે હાથ ધરાઈ છે પંચાયત અધિનિયમ મુજબ કાર્યવાહી. આ કાર્યવાહીને કારણે મહિલા સદસ્યો દ્વારા અપાઈ છે આત્મવિલોપનની ચીમકી. હવે આંદોલનમાં ભાજપના મોટા નેતા મનુભાઈ ચોકસીએ ઝંપલાવ્યું.
કે આપણે ભાજપના નેતા સામે તમે ભાજપના અગ્રણી કેમ આ લડત લડી રહ્યા છો? ભાજપ સામે ભાજપ કેમ?
આમાં ભાજપ સામે ભાજપ નથી આવતું, પણ એક નૈતિક કહેવાની વાત છે કે આ તળાવ ગાયકવાડ વખતથી તળાવ બોલે છે. ઓગણીસો ને ચુમ્મોતેરમાં જે વ્યક્તિને આપવામાં આવ્યું, સૈનિકને, એક ગેરકાયદેસર આપવામાં આવ્યું હતું. માનો કે આપી દીધું, પણ એમાં જે શરતો મૂકી હતી એમાંથી એક પણ શરતનું એને પાલન નથી કર્યું. એનો મતલબ એ થાય છે કે આ પાછું લઈ લેવું પડે. બીજું, એ ભાઈએ તળાવ જયદેવભાઈ નાનાલાલ બારોટને વેચી મારી જગ્યા, અને મતલબ કે ખેડૂત મટી ગયો. ફરીથી પાછું એને ચાર વર્ષ પછી દસ્તાવેજ કરીને જમીન પાછી લીધી. હવે જે ખેડૂત જ નથી તો જમીન દસ્તાવેજ કેવી રીતે કરાવી શકે? એટલે એ જમીન રાજસાત થઈ, જેનો ઓર્ડર પણ અમારી પાસે છે. આ જમીન ખરીદ્યા પછી કાંતિભાઈએ એને એમાં મૂકી. જો જે ડોક્ટર આપણા હાલ ડીડીઓ સાહેબ છે, એમને એને નામંજૂર કર્યો છે, એ હુકમ પણ મારી પાસે છે. અને છતાં હમણાં જે ઓર્ડર કરવાની વાત છે એમાં અમે સાંભળ્યું છે એ પ્રમાણે આખી પંચાયતને સસ્પેન્ડ કરવાની વાત ચાલી રહી છે.
ભનુ કાકા, તમે ભાજપના અગ્રણી નેતા છો, તમે આ બાબતે પાર્ટીમાં કોઈ રજૂઆત કરી છે?
ના, પાર્ટીમાં અમે કોઈ રજૂઆત નથી, અમે સરકાર લેવલે રજૂઆત કરી રહ્યા છીએ.
એટલે ભાજપના અગ્રણી છે કાંતિભાઈ પટેલ, તો ભાજપના નેતાઓ આવું કરે છે?
હા, નહીં, ભાજપના નેતાઓ કરે છે એવું નહીં, કાંતિભાઈ પોતે ચોર છે.
કાંતિભાઈ કોણ છે?
કાંતિભાઈ ખોડિયાર
એટલે કાંતિભાઈ કઈ પાર્ટીમાં છે?
હવે અમારી પાર્ટીમાં છે, અમારી પાસે એનું સભ્યપદ છે કે નથી ખબર નથી.
તો આ મામલે નવઘણજી ઠાકોરે આપી ગાંધીનગર સુધી ચાલતા કૂચ કરવાની ચીમકી.
આપણે કેમ આવવું પડ્યું?
સૌપ્રથમ તો અલોડા, તાલુકો મહેસાણા, જે મેટર એ ભાજપની નથી કે કોંગ્રેસની નથી, એ મેટર તળાવની છે, ગાયોની મેટર છે. અને ગાયો માટે જે ગ્રામજનો લડી રહ્યા છે, ભાઈ મનુભાઈ ચોકસી લડી રહ્યા છે, આ જે લડે છે લોકોને હું ધન્યવાદ ને અભિનંદન આપું. સૌ પ્રથમ તો ભગવાન રામને હું પ્રાર્થના કરું છું કે ગુજરાતમાં અને ભારત દેશમાં ગાય, ગીતા અને રોમના નામે જે સત્તા મેળવી છે અને જે ગાયના માધ્યમથી આ લોકો સત્તા સ્થાને આવ્યા છે, એ જ ગાયનું તળાવ જો પૂરી દેતા હોય તો હમણાં કરતો તો રાજાઓ સારા હતા કે પ્રજા માટે અને ગાયો માટે તળાવનું નિર્માણ કરતા. એટલે આજે અમારી કલેક્ટર સાહેબને આવેદન પત્રક આપીને માગણી છે કે અલોડા ગામના ગ્રામજનો વર્ષોથી લડી રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે, તો સરકારશ્રીને હું વિનંતી કરું છું તાત્કાલિક મહેસૂલ વિભાગના નાયબ સચિવો અને નામદાર કોર્ટના નાયબ નિવૃત્ત ન્યાયાધીશો એ લોકોની સીટ બનાવવી જોઈએ અને સીટ મારફત તપાસ કરી અને ગ્રામજનોને ન્યાય આપવો જોઈએ. અને આ મહેસાણાને અહીંથી સમગ્ર ગાય માતા માટે અમે એલાન કરો છું કે ત્રીસ દિવસની અંદર જો ગુજરાત સરકાર અલોડાના પ્રશ્ન માટે સીટની રચના નહીં કરે તો અલોડા ગામેથી ચાલતા અમે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપીશું અને ગાયો માટે જેમ ભાથીજી શહીદી ઓરી હતી એમ શહીદી ઓરવા પણ તૈયાર છે, મસ્તક પણ હાલવા તૈયાર છે. સમગ્ર ગુજરાતની પ્રજાને જય શ્રી રામ.
છેલ્લા ચાર વર્ષથી ચાલતા આ વિવાદમાં તંત્ર અને ગ્રામ પંચાયત બોડી આમને સામને.
અલોડા જે મારું ગામ છે એમાં અમે છેલ્લા ચાર વર્ષથી આ માત્ર તળાવ જ છે અને અમે એની મજબૂત લડત આપી રહ્યા છીએ, તો પણ આ લોકો ખોટા કાગળો ઊભા કરી અને અમને ખોટી રીતે હેરાન કરવાની વાત છે. આઠ એકે આખી બોડી, અલોડા ગામ પંચાયતની આખી બોડી સસ્પેન્ડ કરવામાં આવે છે કોઈ કારણ વગર, કારણ કે અમારી પાસે ઓગણીસો બેતાલીસના ગાયકવાડ સરકાર, જ્યારે દેશ આઝાદ નતો થયો ત્યારના અમારી પાસે બધા જ બધા જ કાગળો છે કે આ અલોડા જે ગામ છે એનું તળાવ જ છે, બસ આ જ. અને અત્યારે અમે કોઈ પણ કોઈ પણ હદે જઈ અમારા અમારા જે ગામનું તળાવ છે તે છોડવાના બિલકુલ નથી અને અમે ગમે એવી લડત આપીશું. અત્યાર સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે અત્યાર સુધી રોજ અમને કે ભાઈ આપણું આપણું છે ને આ લોકો આપણને આપી દેશે, પણ છેલ્લે આખી અલોડા ગામની જે બોડી છે સસ્પેન્ડ કરવામાં આવે છે, એટલે પછી તો લોકશાહી જેવું કંઈ છે જ નહીં.